ભરૂચ એલસીબીની ટીમ પેટ્રોલિંગમાં હતી. એ દરમિયાન ભરૂચ અંકલેશ્વરની આસપાસ આવેલ મોબાઈલ ટાવરના જનરેટરની ટાંકીમાંથી ડીઝલની ચોરી થઈ છે. તેમાં રાજસ્થાનની ટોળકી સંડોવાયેલી છે અને હાલ બે રાજસ્થાનના શખ્સો બોલેરો પિકઅપમાં ડીઝલના કારબાઓ ભરી હાઈવે ઉપર આવેલ અરોમા હોટલના કમ્પાઉન્ડમાં ડીઝલ વેચવા ફરી રહ્યા હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે હોટલના કમ્પાઉન્ડમાં તપાસ કરતા પિકઅપ ગાડી મળી આવી હતી. પોલીસે પિકઅપમાં તપાસ કરતા ડીઝલ ભરેલા ત્રણ કારબાઓ મળી આવ્યા હતા. પોલીસે જીતાલી ગામની સિદ્ધેશ્વરી સોસાયટીમાં રહેતા અને મૂળ રાજસ્થાન પિકઅપ ચાલક મુલારામ સોનારામ ચૌધરી અને કાપોદ્રા વિસ્તારમાં રહેતા અને મૂળ રાજસ્થાનના સોહનલાલ ભાગીરથરામ બિશ્નોઈની અટકાયત કરી પૂછપરછ કરતા તેઓએ દઢાલ ગામ નજીક તેમજ અંકલેશ્વરના ગ્રામ્ય વિસ્તારમાં આવેલ અન્ય મોબાઈલના ટાવરોના જનરેટરની ટાંકીમાંથી ડીઝલની ચોરી કરી હોવાનું જણાવ્યું હતું. તેમજ દઢાલ ગામ નજીક મોબાઈલ ટાવરના જનરેટરની ટાંકીમાંથી થયેલ ડીઝલની ચોરી અંગેની ફરિયાદ રૂરલ પોલીસ મથકમાં નોંધાઈ હતી. એલસીબી પોલીસે ત્રણ કારબામાંથી રૂપિયા 9,000ની કિંમતનું 100 લીટર ડીઝલ તથા 10,000ના બે મોબાઈલ અને 5 લાખની પિકઅપ ગાડી મળી કુલ રૂપિયા 5,19,000નો મુદ્દામાલ જપ્ત કરી અંકલેશ્વર રૂરલ પોલીસના હવાલે કર્યા હતા.